સુરતમાં આત્મહત્યાના કેસમાં ફરી એકવાર વધારો થયો છે. પુત્રએ કરેલા દેવાથી ત્રસ્ત થઈ અને પિતાએ આત્મહત્યા કરવાનો વારો આવ્યો છે. મળતી માહિતી અનુસાર પુત્રએ દેવું કર્યું હોવાથી ભાગીદાર અને લેણદારો પિતાને ફોન કરી અને ધમકીઓ આપતા હોવાથી ટેન્શનમાં આવી અને આપઘાત કર્યો હોવાનું સામે આવ્યું છે. આ સાથે જ તેમણે લખેલી સુસાઇડ નોટમાં પણ લખ્યું છે કે પુત્ર દેવું કરીને જતો રહ્યો છે અને તેના ભાગીદાર સહિતના તેમની પાસે ઉઘરાણી કરી રહ્યા છે. મારી પાસે ખાવા કંઈ નથી, ક્યાંથી પૈસા લાવું? બસ હું દવા પી જાઉં છું. મળતી માહિતી પ્રમાણે મૂળ ભાવનગરના લીમડાના વતની અને અમરોલી વિસ્તારમાં આવેલી પ્રમુખ હાઇટ્સમાં સત્તાવન વર્ષીય પ્રાગજીભાઈ દામજીભાઈ વસોયા પરિવાર સાથે રહેતા હતા. પરિવારમાં બે દીકરા સહિત છ સંતાન છે. પ્રાગજીભાઈ હાલ નિવૃત્ત જીવન ગાળતા હતા. મોટો પુત્ર રત્ન કલાકાર તરીકે કામ કરે છે, જ્યારે નાનો પુત્ર રવિ ઉર્ફે રવિન્દ્ર હોટફિક્સ મશીન ચલાવતો હતો. તો ગત રોજ સત્તાવન વર્ષીય પ્રાગજીભાઈ દામજીભાઈ વસોયા ઘર નજીકમાં ખુલ્લા પ્લોટમાં અનાજમાં નાખવાની દવા પી ગયા હતા, જેથી તેમની સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન તેઓનું મોત નીપજ્યું હતું. તો નાનો પુત્ર રવિ હોટફિક્સ મશીન ચલાવતો હતો અને રવિએ લાખો રૂપિયાનું દેવું કર્યું છે, તે ક્યાંક ચાલ્યો ગયો છે. લેણદારો અને ભાગીદારો પ્રાગજીભાઈને હેરાન કરી અને ધમકી આપતા હતા, જેથી ટેન્શનમાં આવી અને તેમણે આ પગલું ભર્યું હોવાનું પરિવારજનોએ જણાવ્યું હતું. તો પ્રાગજીભાઈએ સુસાઇડ નોટમાં લખ્યું હતું કે રવિ વયો ગયો, ઘરે કોઈને કોઈ જાતની ખબર નથી, શું કર્યું શું નહીં. આશીષને કોઈ હેરાન કરતા નહીં, મારી છોકરીઓને ખાવા રહેવાનું એ પૂરું પાડશે અને કોઈ જાતની ખબર પણ નથી. એમાં માથું પણ મારતો નથી અને ખાતું કરેલું ત્યારે તેને પૂછતો ત્યારે તે કહેતો કે બધું બરાબર છે, જરૂર પડે ત્યારે પૈસા આપતો. ખાતે તેના ભાગીદાર રાજુભાઈ હતા, તેમને ખબર હતી. હવે એ વયો ગયો છે, પૈસા માથે કરી અને ભાગીદાર મારી ઉપર ભીંસ કરે છે, ધમકી આપે છે, તમને મારી નાખીશ, સુરતમાં નહીં રહેવા દઉં. હું કોણ છું? સૃષ્ટિમાં મારું નામ છે. પૈસા મારે સાંજ સુધીમાં જોઈએ, મારી પાસે કંઈ નથી, હું શું કરું? હું દવા પીવું છું અને મરવા દેજો. મારી બૈરી, છોકરાઓ અને આશીષ નિર્દોષ છે, તેમને જીવવા દેજો, નહીં તો મારી ફૂલ જેવી દીકરીઓને કોઈ મારી નાખશે. મારી પાસે ખાવા કંઈ નથી, પૈસા ક્યાંથી લાવું? બસ હું દવા પી જાઉં છું. જય માતાજી. પ્રાગજીભાઈ.